મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરુ સદાય અનુપ. પરમ કૃપાળુ છો તમે શ્રી કૃષ્ણ સર્વાધીશ, પ્રથમ તમને પ્રણમું નમું વારંવાર હું શીશ. અનંત કોટી બ્રહ્માંડોના અધિપતિ પૂર્ણ પુરુષોત્તમ શ્રી હરિકૃષ્ણ મહારાજની જય, શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, શ્રી સહજાનંદ સ્વામી મહારાજની જય, શ્રી ઘનશ્યામ મહારાજની જય, શ્રી નારાયણ મુનિ દેવની જય, શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી નરનારાયણ દેવની જય, શ્રી ગોપીનાથજી મહારાજની જય, શ્રી રાધારમણ દેવની જય, શ્રી મદન મોહનજી મહારાજની જય, શ્રી વૃંદાવન બિહારી લાલની જય, શ્રી મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્ર ભગવાનની જય, શ્રી બાલકૃષ્ણ લાલની જય, શ્રી વિઘ્ન વિનાયક દેવની જય, શ્રી કષ્ટભંજન દેવની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. અખિલ બ્રહ્માંડ દક્ષિણ વિભાગ શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ શ્રી વડતાલ ધામ ગાદીને શોભાવતા પરમ પૂજ્ય ધર્મધુરંધર એક હજાર આઠ વિદ્યમાન આચાર્ય સનાતનાચાર્ય મહાસમર્થ આચાર્ય ગુરુ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. પરમ પૂજ્ય ધર્મધુરંધર એકસો આઠ ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. સમગ્ર ધર્મકુળ, ભક્તિકુળ, ભગવાનના વાલા સર્વે મુક્તો, સર્વે સંતો ભક્તોના ચરણોમાં કોટી કોટી સાષ્ટાંગ દંડવત વંદન પ્રણામ સાથે સૌ સંતો ભક્તોને જય શ્રી સ્વામિનારાયણ. શ્રી ગઢડા પ્રથમ પ્રકરણનું નવમું વચનામૃત. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. સંવંત અઢારસો છોતેરના માક્ષર સુધી બારસ દ્વારદર્શીને દિવસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં બિરાજમાન હતા અને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, શ્રી કૃષ્ણ ભગવાનનો પ્રત્યક્ષપણે નિશ્ચય કર્યો હોય અને તેની ભક્તિ કરતો હોય અને તેના દર્શન કરતો હોય, તો પણ જે પોતાને પૂર્ણકામ ન માને અને અંતઃકરણમાં ન્યૂનતા વર્તે છે, ગોલોક વૈકુંઠાદિક ધામને વિશે જે આને આ ભગવાનનું જે તેજોમય રૂપ છે તે મને જ્યાં સુધી દેખાયું નથી ત્યાં સુધી મારું પરિપૂર્ણ કલ્યાણ થયું નથી.
એવું જેને અજ્ઞાન હોય તેના મુખથી ભગવાનની વાત પણ ન સાંભળવી. અને જે પ્રત્યક્ષ ભગવાનને વિશે દૃઢ નિષ્ઠા રાખે છે અને તેને દર્શને કરીને તેને દર્શને કરીને જ પોતાને પરિ પરિપૂર્ણ માને છે અને બીજું કાંઈ નથી ઈચ્છતો, તેને તો ભગવાન પોતે બળાત્કારે કહેતા પરાણે પોતાના ધામને વિશે જે પોતાના ઐશ્વર્ય છે, જ્યાં જે સુખ અને ઐશ્વર્ય છે અને પોતાની મૂર્તિઓ છે તેને દેખાડે છે. માટે જેને ભગવાનને વિશે અનન્ય નિષ્ઠા હોય તેને પ્રત્યક્ષ ભગવાન વિના બીજું કાંઈ ઈચ્છવું નહીં. ઇતિ વચનામૃતમ શ્રી ગઢડા પ્રથમ પ્રકરણનું નવમું થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય. શું મહારાજ કહેવા માગે છે કે આવા તમને અમે પ્રગટ ભગવાન મળ્યા છીએ. લક્ષ્મીનારાયણ દેવ, ગોપીનાથજી મહારાજ, નરનારાયણ દેવ, રાધારમણ દેવ, મદન મોહનજી મહારાજની મૂર્તિ આ જે પધરાવી છે અમારું સ્વરૂપ છે એમ માનીને તમે એનું ભજન કરજો, એની નિષ્ઠા રાખજો, એની સેવા પૂજા કરજો અને તમારું તો કલ્યાણ થઈ ગયું, પણ તમારી વાતો સાંભળે, તમારા દર્શન કરે, તમને કોઈ પગે લાગે, તમને ભાવથી કોઈ તમારી સેવા કરે, એનું પણ કલ્યાણ થઈ જાય છે. તો કોઈ દિવસ આપણે અપૂર્ણપણું માનવું નહીં. આપણને આવા ભગવાન મળી ગયા છે એટલે હવે આપણે બધાએ ખાટી ગયા છીએ, ફાવી ગયા છીએ. માટે ભગવાનનું બળ રાખવું, કોઈ વ્યક્તિનું બળ ન રાખવું. આપણા સગા સંબંધી ગમે એટલા મોટા હોય, અધિકારી, કર્મચારી કે ગમે એટલા ગમે તે રીતે આ દુનિયાના મોટા મહાન ગણાતા હોય, પણ ભગવાનથી વિશેષ એને કોઈ દી મહાન મોટા માનવા નહીં. ગમે તેમ રીતે ભગવાનની કૃપાનું ફળ હોય તો એ બધાનો યોગ થાય ને આપણા કામ થાય. બાકી ગમે એટલા આપણા હગા હોય, જો ભગવાન એમાં ન ભળે તો હગો ભાઈ મોટો વડાપ્રધાન હોય કે મુખ્યમંત્રી હોય તો એ કામ થતા નથી. શું પણ ભગવાન જ્યારે ભળે ને તો કદાચ દુનિયામાં આપણને કોઈ ન ઓળખતું હોય ને તો ભગવાન ભળે તો આપણા કામ વડાપ્રધાને કરે ને મુખ્યમંત્રી કરે ને ગમે તે અધિકારી કર્મચારી કામ કરે. અરે મોટા દેવી દેવતાઓ પણ આપણા કામ કરે. માટે ભગવાનનું બળ રાખીને ભગવાનની ઉપાસના એકદમ મજબૂત કરીને ભગવાનની આજ્ઞા પાળીને ભગવાનનું ભજન કરવું અને ભગવાનના સંતો ભક્તોને રાજી કરવા. બસ એટલું કહીને વિરમું છું. જય સ્વામિનારાયણ.